કાંકરેજની ઉણ પ્રાથમિક શાળાનો આચાર્ય સસ્પેન્ડ. કોરોના સમયે મિડ ડે મિલના ફૂડ સિક્યોરિટીના દસ લાખ રૂપિયા ચાઉ કર્યા, દસ લાખ રૂપિયા વ્યાજખોરો લઈ ગયા, આચાર્યનો વાહિયાત બચાવ. સસ્પેન્ડ આચાર્ય સામે ડીપીઈઓ દ્વારા ખાતાવાહી ખાતાકીય કાર્યવાહી શરૂ. જિલ્લામાં આવા કેટલાય આચાર્યો ગરીબ બાળકોના ખોરાકના નાણાં ખાઈ ગયા, ઉચ્ચસ્તરીય તપાસની માંગ. રાજસ્થાનની સરહદને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લામાં એક તરફ વર્ષોથી શિક્ષણની ગુણવત્તા સવાલોના ઘેરામાં, તેવામાં જિલ્લાની એક શાળાના આચાર્ય ગરીબ બાળકોને અપાતા મધ્યાહન ભોજનના નાણાં ચાઉ કરી ગયાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગને ફરિયાદ મળી હતી કે કાંકરેજ તાલુકાની ઉણ પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા દસ લાખથી વધુના નાણાંની ઉચાપત કરવામાં આવી છે. જે બાબતે પ્રાથમિક તપાસમાં તથ્ય જણાતા જિલ્લા શિક્ષણ વિભાગે આચાર્યને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી બોરુ પ્રાથમિક શાળામાં મૂક્યા. આ મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગ તરફથી સસ્પેન્ડ આચાર્ય સામે ખાતાકીય તપાસનો ધમધમાટ શરૂ કરાયો. સમગ્ર બાબતની વિગતે ચર્ચા કરીએ તો ગુજરાત સરકાર દ્વારા કોરોના સમયે શાળાઓ બંધ હોવાથી વાલીઓને બાળકોના મધ્યાહન ભોજન પેટે રોકડ નાણાંની ચૂકવણી કરાતી હતી, પરંતુ કેટલાક ભ્રષ્ટ આચાર્યોના પાપે આ નાણાં ગરીબ વર્ગના વાલીઓ સુધી પહોંચ્યા જ નથી અને મોટા પાયે ભ્રષ્ટાચાર કરી લાખો રૂપિયા ચાઉ કરી દેવાના. આવી જ એક ઘટના કાંકરેજ તાલુકાના ઉણ પ્રાથમિક શાળામાં બની. જિલ્લા શિક્ષણ વિભાગના ઓડિટમાં જણાવવા મળ્યું કે ઉણ શાળાના આચાર્યને ચૂકવાયેલ અગિયાર લાખમાંથી માત્ર એક લાખ રૂપિયા જ વાલીઓના ખાતામાં જમા થયા છે. જેથી તાલુકા મધ્યાહન ભોજન મામલતદારે બે મહિના અગાઉ આ મામલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને ખારાઈ કરી આચાર્ય ડી કે ઠાકોર સામે કાર્યવાહી કરવા આદેશ કર્યા. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરત ચૌધરીએ તપાસ કરતા આચાર્યે દસ લાખ રૂપિયા નહીં ચૂકવ્યાનું ખુલાતા ખુલતા આચાર્ય ડી કે ઠાકોરને સસ્પેન્ડ કરી તેમની વિરુદ્ધ ખાતાકીય તપાસ હાથ ધરાઈ. કોરોના સમયે બાળકોને ફૂડ સિક્યોરિટી માટે કેટલાક નાણાં અપાતા હતા. કોરોના સમયે શાળાઓ બંધ હોવાથી રાજ્ય સરકાર બાળકોને મધ્યાહન ભોજન ફૂડ સિક્યોરિટી પેટે એમએમસી એકાઉન્ટમાંથી જ નાણાં જમા કરાવતી, જેમાં ધોરણ એકથી પાંચના બાળકોને પ્રતિદિન રૂપિયા ચાર પોઈન્ટ પાસઠ રૂપિયા અને છ થી આઠ ધોરણના બાળકોને પ્રતિદિન છ પોઈન્ટ પાસઠ રૂપિયા ચૂકવવાનો નિયમ હતો, જે નાણાં આચાર્ય વાલીઓના ખાતામાં જમા કરાવવાના હતા. જે હેઠળ કાંકરેજ તાલુકાની ઉન પ્રાથમિક શાળાના એસએમસી એકાઉન્ટમાં પણ સરકારે અગિયાર લાખ રૂપિયા જમા કરાવ્યા હતા, જે નાણાં આચાર્ય વાલીઓના એકાઉન્ટમાં જમા કરવાના હતા, પરંતુ આચાર્ય દ્વારા નાણાં વાલીઓને નહીં ચૂકવ્યા હોવાનું સામે આવતા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ આ મામલે તપાસ હાથ ધરી છે, જેમાં શાળાને અપાયેલ અગિયાર લાખમાંથી માત્ર એક લાખ રૂપિયા જ વાલીઓના ખાતામાં જમા થયા હોવાનું સામે આવ્યું. જેથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરત ચૌધરીએ આચાર્ય ડી કે ઠાકોરને ફરજ મોકૂફ કરી તેમના વિરુદ્ધ ખાતાકીય તપાસ શરૂ કરી છે. કઈ રીતે મામલો બહાર આવ્યો? સરકાર દ્વારા કોરોના સમયે જે ફૂડ સિક્યોરિટી પેટે જ નાણાં વાલીઓને ચૂકવવાના હોય તેમાંથી આચાર્ય ડી કે ઠાકોરે માત્ર એક લાખ રૂપિયા જ વાલીઓના ખાતામાં જમા કરાવ્યા અને દસ લાખ રૂપિયા ઉચાપત કરી નાખ્યા. જોકે આ મામલે આચાર્ય દ્વારા એક વર્ષ અગાઉ શિહોરી પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી હતી કે વ્યાજખોરો મારી પાસેથી નાણાં પડાવી ગયા છે. જોકે કાંકરેજ તાલુકા મામલતદારે આ મામલે ઊંડાણપૂર્વકની તપાસ કરતા જણાવ્યું હતું કે જે અંગે ટીપીઓ ભરત ચૌધરીએ ખારાઈ કરતા દસ લાખની આચાર્ય ડીકે ઠાકોર દ્વારા ઉચાપત કરાઈ હોવાનું સામે આવ્યું. જે અંગે ભરત ચૌધરીએ જણાવ્યું હતું કે આ મામલે આચાર્યને તાત્કાલિક સસ્પેન્ડ કરી ખાતાકીય તપાસ શરૂ કરી દેવાઈ.